ફ્લેગ માર્ચ યોજાઈ હતી નગરના સંવેદનશીલ વિસ્તારોમાં ફૂડ પેટ્રોલિંગ કરી નગરના મુખ્ય વિસ્તારોની મુલાકાત લીધી હતી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસની સાથે અર્ધ લશ્કરી દળોની મદદ લેવામાં આવી રહી છે આગામી દિવસોમાં યોજાનાર લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે અને ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે નગરના વિવિધ વિસ્તારોમાં સીએપીએફના જવાનો અને પોલીસના કર્મચારીઓ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી સી જવાનોએ ફૂડ પેટ્રોલિંગ દ્વારા વિવિધ વિસ્તારોનું નિરીક્ષણ કરી ભૌગોલિક સ્થિતિનો તાવ મેળવ્યો હતો ફતેપુરા પોલીસ મથકના પોલીસ કર્મીઓ પણ જવાનો સાથે ફ્લેગ માર્ચમાં જોડાયા હતા